સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો, ભક્તો અને દાતારોની ભૂમિ, પીરો, વીરો, દાનવીરો અને શુરવીરોની ભૂમિ, નેક ટેક અને ખાનદાનીની ભૂમિ. એવા જ દાનવીર ચાંચોજી પરમાર અને કળયુગમાં પણ પરચા પૂરનાર દાદા માંડવરાયજીને આજે આપણે વંદન કરીએ કે જ્યાં મંદિરના શિખર પર મોર આવીને બેસે પછી જ આરતી થાય છે. મૂળીની રાજગાદી પર ચાંચોજી પરમારનું રાજ હતું. એક વખત હળવદના રાજા કેસરજી, ધ્રોળના રાજા અને ચાંચોજી પરમાર એક સાથે દ્વારકાધીશની યાત્રાએ જાય છે. દ્વારકાધીશને શીશ નમાવી ત્રણેય દરબારોએ પ્રતિજ્ઞા લીધી કે અમારા આંગણે જે કોઈ આવે એ ખાલી હાથે પાછો ફરશે નહીં. દ્વારકાધીશની સામે લીધેલ પ્રતિજ્ઞા કોઈ કારણોસર ધ્રોળ અને હળવદ દરબાર નિભાવી શક્યા નહીં, પણ મૂળી દરબાર ચાંચોજી એમની પ્રતિજ્ઞા પર અડગ હતા. એમ કહેવાય છે કે હળવદ અને ધ્રોળ દરબારે યુક્તિ કરીને ચાંચોજીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. હળવદ દરબારે દસોદી ચારણને વાત કરી. દરબાર કહે, ગઢવી, કાંઈક એવું માગો કે પરમાર તમને આપી શકે નહીં. ગઢવી કહે, ભા, એ તો પરમારનો વંશ, હું માથું માગી તો માથું એ વધેરી દેશે બાપ. ગઢવી હા ના હા ના કરતા હળવદ દરબારના આગ્રહના કારણે મૂળી પધાર્યા. ચાંચોજી કહે, કવિરાજ, કંઈક આશા કરો બાપ, તમથી નહીં બને. અરે કવિરાજ, માંડવરાય જેવા મારે માથે ધણી છે, આ રાજપાટ ઉપર મારી નહીં એની ધજા ફરકે છે. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. મારો ધણી માંડવરાય, મારી લાજ એ એની લાજ. કવિરાજ બોલો, માંડવરાય લાજ રાખશે. અન્નદાતા, મારે તમારી રિદ્ધિ સિદ્ધિની એક પાય પણ નથી જોઈતી. પરમાર, તમારા માથાનો પણ હું ભૂખ્યો નથી. મારે તો તમારે જે માગવું હોય તે માગો કવિરાજ. કવિરાજે ગોઠણભર થઈને દુહો લલકાર્યો. અશ આપે કે અધિપતિ દે ગજ કે દાતાર, સાવજ દે મું સાવ ભલ રે પાર કરા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવ તો હાવજ આપ. હાવજ? આખી સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવ તો હાવજ. જમી દાન કે દે જબર, લીલવળું લીલાર, હાવજ દે મું સાવ ભલ, પાર કરા પરમાર. કોઈ જબરા રાજા હોય એ જમીનના દાન આપે, કોઈ પોતાના માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે હું હાવજ માગું છું. આખી કચેરીમાં હાહાકાર થઈ ગયો. અરે કવિરાજ, આવું માગીને પરમારની આબરૂ પાડવામાં બડાઈ માનો છો? પણ કવિરાજે તો બિરદાવળ ચાલુ જ રાખી. કરોડ પસાદે કાવ્યદને, લાખ પસા લખવાર, હાવજ દે મું હાવમલ પાર કરા પરમાર. તું બીજા કવિઓને ભલે કરોડ સરપાવ દે અને લાખ પસાવ દાન દેજે, પણ મને તો હે પાર કરા પરમાર હાવજ જ ખપે. દોઢા રંગ તું ને દઉં, સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને પાર કરા પરમાર. હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને હાવજ દેજે, એટલે હું રાજાઓની કચેરીઓમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કહુંબો લઈશ. ચાંચોજીના મુખ પરની એક પણ રેખા બદલી નહીં. હસતા હસતા એણે કહ્યું કે કવિરાજ, આવતીકાલે સવારે તમને હાવજના દાન દેશું. મધરાતે માંડવરાયના સ્થાનકમાં જઈ ચાંચોજીએ અરજ ગુજારી, હે હુરજદેવ, જીવ તો હાવજ કેવી રીતે દઉં? તારી ધજાની લાજ રાખજે. દેવળના ઘુમ્મટમાંથી ધણધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિય, એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરામાં આટ આટલા હાવજ ડણક દઈ રહ્યા છે. તું તો ક્ષત્રિય છે, એકાદને ઝાલી લે. વહેલી પ્રભાતે આખી કચેરીને લઈને ચાંચોજી ચોટીલાના ડુંગરે ગયા. કવિરાજને કહ્યું કે ચાલો કવિરાજ, હાવજ આપું. પરમારના ચારણોએ બિરદાવળી ઉપાડી. પાંચાળી ચીરપુરિયા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખ્યા ચાચા તણી જગદીશણ ગજતાર. ત્યાં તો ડણકો દેતો એક સિંહ નીકળ્યો. દોટ કાઢીને ચાંચોજીએ એના કાન પકડ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ હાવજના દાન. કવિરાજ પાછા પગે ભાગવા લાગ્યા. ત્યારે ચાંચોજીએ સાદ કર્યો, કવિરાજ, 9 લાખ લોબડિયાળીઓ લાજે છે, કોઈકના શીખવા મારી લાજ લેવા આવ્યા ને હવે ભાગો છો? હાવજ ભાળી સામ હો, ભડક્યા કેમ હી ભાગ, પાથું પાછા પાગ, ભરવા ન ઘટે ભડજને. સિંહને સામે ઉભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? દાન માગતી વખતે કવિરાજ એ વાત ભૂલી ગયેલા કે દેવા કરતા દાન લેવું ભારે પડશે અને એકવાર માંગેલું દાન સ્વીકાર્યા વિના છૂટકો નહોતો. ચારણની કીર્તિ લાજે શું કરવું? ચતુરાઈ કરીને આઘા ઊભા ઊભા કહ્યું, ચાંચે સિંહ સમર્પિયો, કેસર જાલિયો કાન, રમતો મેલ રણ, મને પૂગ્યો પરમાર ધણી. હે બાપ ચાચા, તે કેસરી સિંહનો કાન જાલીને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું, હવે એને રમતો મૂકી દે રાણા. હાવજના માથે હાથ મૂકી રાજા કહે, જાઓ વનરાજ, આજે પરમારો અને મૂળી રાજની લાજ રાખી બાપ. હાવજ ચાલ્યો ગયો, પણ હાવજને જોનારા બોલી ઉઠ્યા કે આ તો માંડવરાય પોતે જ આવ્યા હતા. આમ એ માંડવરાયના મંદિરે સદીઓથી સાંજે તેના નિશ્ચિત સમયે મોર આવે છે. ક્યાંથી આવે છે કોઈ નથી જાણતું. આવીને મંદિરના એક ઘુમ્મટની નિશ્ચિત જગ્યા ઉપર બેસે છે અને નિશ્ચિત સમયે બે અષાઢી ટહુકા કરે છે અને મોરના ટહુકા બાદ નગારે ઘા પડે છે, ઝાલર રણકે છે, ભગવાન માંડવરાયજીની આરતી થાય છે. મોર ત્યાં જ રાત રહે છે. સવારે દરરોજના નિયત સમયે મોર ટહુકા કરે છે અને આરતી બાદ મોર જતો રહે છે. ક્યાં જાય છે એ કોઈ જાણતું નથી, પણ સાંજે ચોક્કસ નિયત સમયે આવી જાય છે. એમ કહેવાય છે કે કોઈને પણ રસોળી થઈ હોય તો માત્ર એક સોપારી દાદાના પારે મૂકવાની માનતા માને તો વગર દવાએ રસોળી આપોઆપ મટી જાય છે. આવા ઘોર કળયુગમાં પણ પરચા પૂરનાર માંડવરાય દાદાને કોટી કોટી વંદન.